આ તરફ સાવલીમાં કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન થયાના મામલે તાલુકા શહેર કોંગ્રેસ સમિતિએ ખેડૂતોને વળતરની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. સર્વે નહીં પણ વળતર આપો એવા સૂત્રોચ્ચાર સાથે તાલુકા સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાલુકાની નદીઓમાંથી થતી ગેરકાયદે રેતી ખનનની પ્રવૃત્તિઓને બંધ કરાવવા માટે સાવલી મામલતદારને મૌખિક રજૂઆત પણ કરવામાં આવી હતી.
સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ અને સાવલીના તમામ ખેડૂત મિત્રો, આજે કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર અમે આપેલ છે કે તમામ ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં વળતર મળે એ અમારી જોગવાઈ છે. સર્વે કરવા રહેશે તો એક મહિનો થઈ જશે તો પણ સર્વે થાય નહીં. ડાયરેક્ટ જે રીતે સરકાર ખેડૂતોને બે હજાર ખાતામાં નાખે છે એ રીતે મનમોહનની સરકારમાં નાખેલા એવી જ રીતે ડાયરેક્ટ ખેડૂતોને એક એક લાખ રૂપિયા ખાતામાં નાખે અને વીઘે બાવીસ હજાર રૂપિયા ખેડૂતોને વળતર આપે.